નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા નવસારી ખાણ ખનીજ વિભાગના એક વય નિવૃત્ત મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી સંદીપ મધુકર ખોપકર વિરુદ્ધ અપ્રમાણસર મિલકત વસાવવા બદલ ગુનો દાખલ કરાયો છે. તેમની કાયદેસરની આવકની સરખામણી 62.13% જેટલી વધુ મિલકત મળી છે. આક્ષેપિત સંદીપ મધુકર ખોપકર તત્કાલીન મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી તરીકે નવસારીમાં ફરજ બજાવતા હોય, તેઓ હાલમાં નિવૃત્ત છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં B71 Amrapali સોસાયટીમાં રહે છે. એસીબી તપાસમાં સામે આવ્યું છે કે સંદીપ ખોપકરે 1 જાન્યુઆરી 2009થી 30 નવેમ્બર 2018 સુધીના પોતાના રાજ્ય સેવક તરીકે કાર્યકાળ દરમિયાન જાહેર સેવક તરીકે મળેલી સત્તાનો દુરુપયોગ કર્યો. ફરજ પર હોય ત્યારે અપ્રમાણસર મિલકત અંગે તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ શરૂ કરાઈ. તેઓને મકાન, LIC, PPF account, personal bank account પાસેથી અલગ જગ્યાઓ પર રોકાણ કર્યું હોય. આરોપી સુરત આસિસ્ટન્ટ ડિરેક્ટર RR ચૌધરીએ જણાવ્યું કે આ મિલકત કાયદેસરની કુલ આવક કરતાં 62.13% જેટલી વધુ છે. સરકાર તરફથી BD Rathwa, police inspector, Navsari ACB police station દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સંદીપ ખોપકર મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેઓએ તેમના ફરજકાળ દરમિયાન પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરી અને અપ્રમાણસર રીતે આવકના સ્ત્રોત ઊભા કરી અને અપ્રમાણસર મિલકતો વસાવેલી. એ સંદર્ભની તપાસ ચાલી રહેલ હતી અને ગત રોજ અપ્રમાણસર મિલકતનો તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેઓ સને 2021માં વયનિવૃત્ત થયેલા છે અને સદર તપાસ તેમના નિવૃત્ત પહેલાંથી જ ચાલી રહેલ હતી અને આ સદર ગુનો અપ્રમાણસર મિલકતનો દાખલ.